નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં શરીરને ઠંડક આપતું એકદમ હેલ્ધી અને ટેસ્ટી રાયતું. તો ઝટપટ બની જતું આ રાયતું તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો સૌથી પહેલાં આપણે જારમાં ઉમેરીશું અડધો કપ કોથમીર, સાથે 10 જેટલા ફુદીનાના પાન, 2 લીલા મરચાં અને 1/4 કપ દહીં ઉમેરી બધી જ સામગ્રીઓને સ્મૂથ પીસી લઈએ. તો આપણી ચટણી તૈયાર છે. આ ચટણી રાયતામાં ઉમેરવાથી રાયતાનો સ્વાદ 100 ગણો વધી જશે. હવે આપણે રાયતું બનાવી લઈએ. તો એક બાઉલમાં ઉમેરીશું 1.5 કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો રાયતામાં હંમેશા મોરું દહીંનો જ ઉપયોગ કરવો, જેથી રાયતું ખાવામાં સરસ લાગશે. પણ જો તમારી પાસે ખાટું દહીં છે તો ઘરમાં રહેલી તાજા દૂધની થોડી મલાઈ ઉમેરી દેજો, દહીં એકદમ પરફેક્ટ થઈ જશે. તો દહીંને આપણે ફેટી લીધું છે. હવે તેમાં છીણેલી કાકડી ઉમેરી દઈએ. તો અહીંયા મેં એક કાકડીને છીણી તેનું બધું જ પાણી કાઢી ઉપયોગમાં લીધી છે. સાથે તેમાં ઉમેરીશું એક ટમેટું. તો ટમેટાના બીજ કાઢી ઉપયોગમાં લેવું. હવે તેમાં ઉમેરીશું તૈયાર કરેલી ચટણી, અડધો ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો રાયતું તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી કાકડીનું ચટપટું રાયતું બનીને તૈયાર છે. ખૂબ જ સરસ રાયતું બન્યું છે. તો તમને આ રાયતાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.